કોડીનાર તાલુકાના ઘાંટવડ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનું આયોજન જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ યોજાયું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાના એએસપી અગ્રવાલ તથા કોડીનારના પીઆઈ ભોજાણી તથા પીએસઆઈ ચાવડા તથા પીએસઆઈ બાટવા પણ હાજર રહ્યા હતા. ઘાંટવડ પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે પોલીસ સ્ટેશનના જમાદાર જીતુભાઈ ગોહિલ તથા હિતેશભાઈ વાળા પોલીસ મથકના જવાનો દ્વારા અધિકારીઓનો ગાર્ડ ઓફ ઓનર આપી સાથે પોલીસ સ્ટાફે welcome કર્યું હતું. ઘાંટવડ ગામના સરપંચ રફીક મહેતર તથા ઉપસરપંચ નટુભા ઝાલા, ન્યાય સમિતિ ચેરમેન અશોક વાઢેડ તથા મસરીભાઈ બાંભણિયા તથા ભરતભાઈ ઝાલા, તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો, ગામના વેપારીઓ તેમજ નાગરિકો હાજર રહ્યા હતા. ઘાંટવડ પોલીસ પોલીસ સ્ટેશન જર્જરિત હાલતમાં હોય અને અત્યારે પોલીસ સ્ટેશન ભાડે હોય તેવું પીએસ સાહેબના ધ્યાને આવતા સાહેબ દ્વારા ટીકા કરવામાં આવી હતી. તેમજ જર્જરિત પોલીસ સ્ટેશનની એસપી મનોહરસિંહ જાડેજા દ્વારા મુલાકાત લીધી હતી અને જેમ બને તેમ જલ્દી નવું પોલીસ સ્ટેશન ઘાંટવડમાં બનાવવાની વાત કરી આશ્વાસન આપ્યું હતું. પોલીસ મથકમાં ગામનો યોગ્ય ન્યાય આપી શકાય તેવા અનેક પ્રશ્નોની ગ્રામજનો દ્વારા રજૂઆત કરી હતી, જેમાં મસરીભાઈ બામણિયા દ્વારા વહેલી તકે ઝડપી નવું પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ બને તેવી રજૂઆત કરી હતી તથા દરબાર સમાજના અગ્રણી ભરતભાઈ ઝાલા દ્વારા ઘાંટવડમાં મારવાડી જાતની ટોળકી ચોરી કરવામાં ખૂબ જ સક્રિય હોય તેમજ પોલીસ તેમને ઝડપે તો ઘાંટવડનું નામ બદનામ થતું હોય છે, તો તેના માટે મારવાડીનું નામ આવે એવી રજૂઆત કરવામાં આવી હતી. તમામ લોકોની એસપી મનોહરસિંહ જાડેજા દ્વારા તમામ વાતો સાંભળવામાં આવી હતી અને તેનું નિવારણ લાવવા પ્રયત્ન કરશે તેવું જણાવ્યું હતું. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.